તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો આપણે આજે જઈ રહ્યા છે ચાકર રૂણસીલા. તો મિત્રો, આપણે હેરતા જઈ રહ્યા છે રૂણસીલા. આજે મેળો છે ને, મેળો છે ને, આજે મેળો છે એટલે જઈ રહ્યા છે.
લાધારામનો મેળો છે.
લાધારામનો મેળો છે એની આપણે અહીંયા જઈ રહ્યા છે રૂણસીલા. એ બાજુ વાતચીત ચાલુ છે. તો મિત્રો, તમે વ્લોગની અંદર જોડાઈ રહેજો. તો એ વ્લોગની અંદર તો મિત્રો જોડાઈ રહેજો. અને આ છે મણ અને આ બાજુ બકરા બધા હેડેરા અને આપણે જઈ રહ્યા છે.
Hi hello,
Hi hello, good morning.
અમે બધા જઈ રહ્યા છીએ
હે
રોનશીલા.
રૂણસીલા ના હોય એટલે આ કઈ કીધું હતું, એવું કાંઈ કીધું હતું હોય. તો મિત્રો, વ્લોગની અંદર જોડાઈ રહેજો. તો તમને બતાવશે કટ.
અમે તમને આગળ તમને દર્શન કરાવશે, તમે બધા જોઈ લેજો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
શેર કરો, કોમેન્ટ કરો અને આઈડીને સબસ્ક્રાઈબ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.
વિપુલ 13 આઈડી ઇન્સ્ટા.
ઇન્સ્ટાગ્રામ આઈડી હાલવા મળ્યા મિત્રો.
ઇન્સ્ટાગ્રામ અલ્પેશની આઈડી
બોલો નામ. King of Alpesh, king of Alpesh.
I Alpesh.
આ ઘોડા ગાડી ક્યાં છે? બળદ ગાડું છે, બળદ ગાડું છે.
બળદગાડું છે.
તો મિત્રો, વ્લોગની અંદર તમે જોડાઈ રહેજો. હવે આપણે જઈએ આગળ, કટ બતાવશે તમને.
ક્યાં જાય છે?
હડો.
હેને.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા. હા, આપણે સંજય ભાઈ આગળ આગળ જાહેરા.
તો મિત્રો, આપણે સંજયભાઈ આગળ આગળ જાહેર, તમે બ્લોગની અંદર જોડે રહેજો. આપણે અલ્પેશભાઈ, આ બાજુ આપણે આનંદભાઈ. અને અમે શું કરો છો?
પગે લાગો.
નાળિયેર શું લાવો?
આજે નહીં સુલાવી.
તમે શું કરો છો અહીં?
અમે પ્રસાદી કરવા આયા.
પ્રસાદી કરવા આવ્યા છે. ચાકન પ્રસાદી અહીં કરી આલ છે. તો આપણે નાળિયેર ચાહી લેવાનું લાખ, નાળિયેર ચાહી લેવાનું.
મેં તને કીધું તમે બારે જો, બારે મારું હાર તમે શું બતાવો?
નાળિયેર બહાર લેતા આવા આપણે. નાળિયેર બાર બાર હેડ્યા આવ્યા છે મિત્રો. ના, નાળિયેર લેતા આવા.
મેં તને કીધું તું, મેં તને કીધું તું લે લે.
હે, એટલે પણ કઈ યાદ જ નહીં રહ્યું. તો આપણે રેવડી લઈ લીધી છે અને આપણે હવે જઈએ દર્શન કરીએ હવે.
અને હું તો જાહેરમાં કહું છું કે કુંડળી ગમે એવી ચાલશે પણ મંડળી હારી હોવી જોઈએ. તમારી મંડળી ઉપર તમારા જીવનની પસંદ થાય. તમે કુંડળી ગમે એવી, તમે અમુક ઝઘડિયા પાયના પાસે અમુક જગ્યા નહીં ઉતરો તો ભૂસું કરવાનું. પણ તમે ગમે એવા ઝઘડિયા લગ્ન કરો શું કરવાનું? ગમે એવા ઝઘડિયા ગાડી છોડાવો, અને તમને નાનો ગાડી વાળો શું કરવાનું?
તો લે મનુ, કરી દીધી.
તમે ભલે એમ કહો, આમ ગમે એવા ઝઘડિયા ગાડી છોડાવી, પણ ધંધો ના કરવો, હપ્તા ભરવા ના, ઝઘડિયું કોઈ દાડો કોમ નહીં આવે. ખરેખર બધા સમાજમાં જ્યારે મળતો હોય ને તો એનો સીધો કુંવળ જ હોય છે. ગમે તે ઝઘડિયું ડોળાવો, પણ ત્યારે સમયસર લેવું પડે તો ભેગું કરવાના એ માતનું કોઈ ફેર નથી.
મનુ, અંદર મેલ દે આપડી. અહીં કને આવું છે, તમે જોઈ શકો.
હાલો મિત્રો,
તો મિત્રો, વ્લોગની અંદર તમે જોડે રહેજો. તો તમને દર્શન કરાવી લીધા, તમે પાસે જોયું હશે. અને હવે આપણે પહેલા લડો. મનુ, ખાલી એમને પહેલા એમ પહેલા
મિત્રો તો તારે તો બધું
હા એમ હોય. આ તો હવન છે મિત્રો, આ તો હવન છે. આજ મેળો છે ને, મેળો છે એટલે મિત્રો વસ્તી વધારે છે.
આ તો અમારી મોરથી મોર ને મોર થઈ દો એમ ને તમે આગળ આગળ
મિત્રો, અમારી આગળ પેલા આવી ગયા હતા. હેડો આપણે આગળ દર્શન કરવા.
પેલા થોડી હેડ્યા. તો મિત્રો, હવે આપણે જઈએ દર્શન કરવા. હોય તો અહીં જવાનું.
મિત્રો, જોઈ શકો છો કાશ.
કાસ છે ને તો અચ્છા કાસ. હા, રેડી. યો યો લાગર.
લો, અમારી પાંચ હાથરિયા હું એક એક ઓમ પ્રાણાય એક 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 ઓમો.
હેડો.
ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા.
યો યો લાગર. યો યો વ્લોગર. આ જાઓ, આ જાઓ આગળ. હે હવે ફરા.
બધા વારા ફરી એક એક હોમી લો. ઓમ પ્રાણાય સ્વાહા, વારા ફરતી અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા.
એક જગ્યા સારી જગ્યાએ ઉભા રહે તો બૂટ પહેરાવા પડે. બૂટ પછી પેલા રબેલી પહેરા યાર, પાવડો બૂટ પછી પહેરતા હેડો હેડો.
ઓમ ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા.
મેં એટલે હેડા તો નહીં આમ.
હસ્તમુદ્રા
હા, આવતો રે. હા, બૂટ પહેરા.
હસ્તમુદ્રા સરસ્વતી નમઃ. વેદો ભોગતા સુખ.
પેલા ફાડો.
બસ એ પકડો.
બોલો હનુમાનજી મહારાજ કી જય, શંકર ભગવાન.
એમને પણ એવું સારું માર્ગદર્શન આપ્યું છે. અહીં તમારી આગેવાનો તમામ સમાજોને છે. આ અમારા લાધારામ બાપાની કાયમ મેળાની પરંપરા જળવાઈ રહે એના માટે તમામ આગેવાનો હાથ માટે અનુરોધ કરેલ છે અને આ મેળો કાયમી સુખે શાંતિથી જળવાય. અહીંયા પોલીસ પણ બંદોબસ્ત રીતે બંદોબસ્ત રાખેલ છે અને સારું એની કામગીરી કરી છે. પણ
બોલો લાધારામ મહારાજ.
આ સમાજના નહીં પણ આ વિસ્તારના એક મોટા સંત થઈ ગયા. અહીંયા વર્ષોથી, સદીઓથી અહીંયા માનવ મેળામણો ઉમટે છે, સેવાના કાર્યો થાય છે, ભજનની સાથે ભોજન પ્રસાદ પણ મળે છે અને સૌ સંતો, મહંતો, ભક્તો આનંદથી, ભક્તિથી અહીંયા આ ધાર્મિક કાર્યમાં ભાગ લઈ આ વિસ્તારને ધર્મમય કઈ રીતે બનાવવો એના માટેનું સૌ કાર્ય કરી રહ્યા છે. મને આનંદ છે કે આ વિસ્તારના સૌ તમામ જાતિના, જાતિ, કે ધર્મના ભેદભાવ વિના અઢારે આલમ અહીંયા પધારે છે. એ સૌનું અહીંયા સ્વાગત છે. અને મારી તમામ સમાજના તમામ સમાજોને મારી વિનંતી છે કે વંદનીય સદારામ બાપા હોય, વંદનીય લાધારામ બાપા હોય, એ કોઈ એક સમાજના સંત નથી, સમગ્ર વિસ્તારના સંત છે, તમામ સમાજોના સંત છે. તમે પણ બધા અહીંયા સહકાર આપો છો અને આપતા રહો. અને આ ધાર્મિક સ્થળને આપણે આવતા સમયમાં ખૂબ જ અહીંયા ધાર્મિક ભાવનાઓથી બધું જોડાયેલું રહે, સંસ્કારોનું સિંચન થાય, યુવા પેઢી આગળ વધે, આ વિસ્તાર આગળ વધે એવા આપણે સૌ સાથે મળીને પ્રયત્નો કરીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
મિત્રો, આપણે કનવરજી ભેગા થયા હતા, ખેડૂત મિત્ર. અહીંયા ફોટો પડાવીને આપણે એને આવી ગયા છે બારે.
આખો વિડીયો બતાવીએ.
એ બતાયા, ફોટા પાડ્યા, બતાયા નહીં.
હા, રેડી રેડી.
સાવા કરશે. હેડો હવે આપણે ક્યાં જવું છે? હમણાં ગયા, હમણાં ક્યાં જા આપણે?
આમ કા જઈએ હેડો.
ક્યાં જવું લ્યા?
એટલે પાણી છે પીવા જાય રે દારા.
એ જા તો સો જાતા. હેડો આપણે, હેડો.
એ આપણે હેડે આપણે આપણે.
હેડો આપણે, હેડો. જો મિત્રો, આપણે આગળ જઈએ. બધું મિત્રો રોખડું રોખડું દેખાતું હોય.
એ ઉભા રે, પાણી પીવું તો લે તારે પાણી પીવું રે.
કેટલા વાળી લીધી?
10 વાળી. મિત્રો, અમે પાણી પી રહ્યા છીએ.
કઈ લેવું ખરી? કઈ લેવું છે? હે, આગળ આ ટેટુ દો. હમણાં હેડો. ફોટો પાડી લેવો. ક્યાં જો અલ્પેશ? હેડો. હવે ક્યાં જવું છે આપણે? હેડો, નીકળ જાય. આ બધું હેડી જ જાય એમ તો. હેડો.
તો મિત્રો, જોતા રહેજો આપણો વ્લોગ કન્ટિન્યુ.
ગાડી કીધું બસ. અરે મને ભાઈ હેડ આગળ આગળ, આપણે આગળ આગળ ચડે નહીં. આગળ આગળ આગળ. હજુ ઓલું બાજુ ફરવાનું બાકી છે આપણે ઓલી સાઈડની.
કી બાજુ?
ઓલી સાઈડ મેન તો બાજુ ફરવાનું.
હે, અરે અરે બંકો ચેડે.
હા, એ હેડો હેડો, બ્લોગ બંધ કર, બ્લોગ બંધ કર. અમારા મિત્રોને તમે કાંઈ કહેવા માંગશો?
ઓલા હે, તમે ક્યાં બચી બાજુ જતા? હાડો હાડો,
પાછળ ક્યાં જેવું બધું.
બંધ ના થાય. હાડો કઈ
એમ કરતા
નીકળવાનું એ બાજુ હેડા.
એક બે અક્ષર દોરાઈ નાખ આપણે.
સાઈડમાં ભરો. શું લેવું મનું?
કઈ લેવું?
ના, મારે નહીં લેવું. હાર્યું સારું હતું કેમ?
નહીં હારું.
સોટે. સોટે હે? આર્યું આર્યું સોટી જાય કમ્પ્લીટ. હા, તો ના લેવાય, હેડો.
નહીં લેવું, ચાલો.
આ ઓલી બાજુ આવવાનું, આ ઓલી બાજુ ટેડી જુઓ. તો મિત્રો, આ બાજુ આવશે આ ઘડિયાળો, ચશ્મા.
બ્લોગ બંધ કરવાનો હવે. હમુનિયા બ્લોગ બંધ.
એમને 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 કાંઈ લેવું છે?
તમને ગમે તો લઈ જાઓ.
હા, આઈને કોમેન્ટ કરો, એક કોમેન્ટમાં એક ચશ્મા.
હા, ફ્રી એક ફ્રી.
હેડો, હવે નીકળવું છે આપણે. કયું?